સુરત શહેરમાં વન સ્ટેપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવ અને જી 20 અંતર્ગત 2000 બાળકો માટે ચિત્રકામ સ્પર્ધા કલરોત્સવનું આયોજન કરાયું છે, જેના પ્રથમ તબક્કામાં જીવન ભારતી બાળ ભવન ખાતે આજે 600 બાળકોએ સ્પર્ધામાં ભાગ લીધો છે.
સુરતમાં હાલ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, તો વન સ્ટેપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવ અને જી 20 અંતર્ગત ગોલ્ડ ક્વીન ક્રિએશન અને બામ્બુઝ the family factory આઉટલેટના સહકારથી 2000 બાળકો માટે ચિત્રકામ સ્પર્ધા એટલે કે કલરોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં પ્રથમ તબક્કે જીવન ભારતી બાળભવન અને તારા મોતી પ્રવૃત્તિ વિદ્યાલયના બાળભવનના 600 ભૂલકાઓ માટે સ્પર્ધાનું આયોજન કરાયું હતું. એટલે કે 27મી જાન્યુઆરી 2023ના રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વન સ્ટેપ ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર રોનકબેન ધ્રુવ, શાળાના આચાર્ય રચનાબેન ચોખાવાળા અને હિનાબેન પવાર, ટ્રસ્ટી જયશ્રીબેન પંડ્યા અને જિગ્નેશ વ્યાસ, દેવાંગ દેસાઈ, રણજીત જૈન, બબીતા સચદેવા, શેફાલી પટેલ અને પ્રિયાંક જરીવાલા હાજર રહ્યા હતા. સુરતમાં વન સ્ટેપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 2000 બાળકો માટે ચિત્રકામ સ્પર્ધા એટલે કે કલરોત્સવનું આયોજન કરાનાર છે, જેના પ્રથમ તબક્કામાં 600 બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સસેટા સાથે અઝહર કુરેશી.